અરે વાહ, વાસ્તુ દાદાના ચાહકો, કેમ છો બધા? મજામાં ને? તમે બધા જાણો જ છો કે આપણી આ વાસ્તુ દાદાની યુટ્યુબ ચેનલ છે ખાસ તમારા માટે. અહીંયા આપણે જીવનને કેવી રીતે વધુ સારું બનાવવું, ખુશ કેવી રીતે રહેવું અને સફળતા કેવી રીતે મેળવવી એ વિશે વાતો કરીએ છીએ. હવે આજનો આપણો વિષય શું છે ખબર છે? આજે આપણે જયા પાર્વતી વ્રત ક્યારે આવે છે, વ્રત ચાલુ થવાનો દિવસ, જયા પાર્વતી વ્રત શા માટે કરાય છે, જયા પાર્વતી વ્રત કેવી રીતે કરાય છે, જયા પાર્વતી વ્રતની વાર્તા વિશે વાતો કરવાના છીએ. પણ હા, આગળ વધતા પહેલા એક નાનકડું કામ પતાવી લો. જે કોઈ નવા ભાઈ બહેનો આજે પહેલીવાર આવ્યા હોય ને, તો જરા નીચેનું લાલ બટન દબાવી દેજો હોં, એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. પછી જ્યારે હું કોઈ નવો વિડીયો મૂકું ને, તો તરત તમારા ફોનમાં ટિંગ કરીને ખબર પડી જાય. સમજ્યા ને? જયા પાર્વતી વ્રત સાદી ભાષામાં સમજો. જયા પાર્વતી વ્રત એટલે બહેનો અને દીકરીઓ માટેનું એક ખાસ વ્રત. આ વ્રત આપણા ગુજરાતમાં બહુ ધૂમધામથી ઉજવાય છે. આ વ્રત માતા પાર્વતીને યાદ કરીને કરવામાં આવે છે. જયા પાર્વતી વ્રત બે હજાર પચીસ ક્યારે આવે છે? આ વ્રત અષાઢ મહિનાના તેરસના દિવસે, જ્યારે અજવાળિયું હોય, શરૂ થાય છે અને પાંચ દિવસ ચાલે છે. શ્રાવણ મહિનાના ત્રીજના દિવસે, જ્યારે અંધારિયું હોય, પૂરું થાય છે. વ્રત ચાલુ થવાનો દિવસ મંગળવાર, આઠ જુલાઈ બે હજાર પચીસ, અષાઢ સુદ તેરસ. વ્રત પૂરું થવાનો દિવસ રવિવાર, તેર જુલાઈ બે હજાર પચીસ, શ્રાવણ વદ ત્રીજ. સાંજે પૂજા કરવાનો સમય આઠ જુલાઈ બે હજાર પચીસ, સાંજે સાત વાગીને ત્રેવીસ મિનિટથી સવારે નવ વાગીને ચોવીસ મિનિટ સુધી. જયા પાર્વતી વ્રત શા માટે કરાય છે? આ વ્રત કુંવારી છોકરીઓ અને પરણેલી બહેનો બંને કરે છે. કુંવારી દીકરીઓ સારો, સુખી અને ગમતો વર મળે એ માટે આ વ્રત કરે છે. પરણેલી બહેનો પોતાના પતિનું આયુષ્ય લાંબુ થાય, ઘરમાં સુખ શાંતિ આવે અને ધન દોલત વધે એ માટે આ વ્રત કરે છે. કેટલાક લોકો સંતાન પ્રાપ્તિ માટે પણ આ વ્રત કરે છે. લોકો માને છે કે આ વ્રત કરવાથી ભગવાન શિવ અને માતા પાર્વતી રાજી થાય છે અને જે માંગીએ તે મળે છે. કહેવાય છે કે માતા પાર્વતીએ પોતે ભગવાન શિવને પતિ બનાવવા માટે આ વ્રત કર્યું હતું અને તેમને સફળતા મળી હતી. જયા પાર્વતી વ્રત કેવી રીતે કરાય છે? આ વ્રત પાંચ દિવસ ચાલે છે. આ દિવસોમાં કેટલાક ખાસ નિયમો પાળવાના હોય છે. જવારા વાવવા. વ્રતના પહેલા દિવસે એક નાની માટીની કુંડીમાં ઘઉં કે જુવારના દાણા વાવવામાં આવે છે. આ જવારાની પાંચ દિવસ સુધી પૂજા કરાય છે અને રોજ પાણી રેડાય છે. અલુણું ખાવાનું. આ પાંચ દિવસ દરમિયાન વ્રત કરનારી બહેનો મીઠા વગરનું ભોજન ખાય છે.
જેને અલુણું કહેવાય છે. ઘણા લોકો ફક્ત ફળો જ ખાય છે અને અનાજ કે શાકભાજી પણ નથી ખાતા. પૂજા સામગ્રી. પૂજા માટે શિવ પાર્વતીની મૂર્તિ કે ફોટો, કંકુ, ફૂલ, માળા, ચંદન, નાળિયેર, દાડમ, સૂકા મેવા, ઘીનો દીવો અને ચાંદીનો સિક્કો જેવી વસ્તુઓ વપરાય છે. રોજ પૂજા. વ્રત કરનારી બહેનો સવારે નહાઈ ધોઈને સ્વચ્છ કપડાં પહેરીને વ્રતનો સંકલ્પ લે છે. પછી શિવ પાર્વતીની પૂજા કરે છે, મંત્રો બોલે છે અને વ્રતની વાર્તા સાંભળે છે. જાગરણ. વ્રતના છેલ્લા દિવસે, એટલે કે પાંચમા દિવસે, જયા પાર્વતી જાગરણ કરાય છે. આખી રાત જાગીને ભજન, કીર્તન અને આરતી કરવામાં આવે છે. જવારા પધરાવવા. જાગરણ પૂરું થયા પછી બીજા દિવસે સવારે કુંડીમાંથી જવારા કાઢીને કોઈ પવિત્ર નદી કે તળાવમાં પધરાવી દેવાય છે. પારણું. જવારા પધરાવ્યા પછી અને પૂજા પત્યા પછી વ્રત કરનારી બહેનો મીઠાવાળું અને સારું ભોજન ખાઈને વ્રત તોડે છે, પારણું કરે છે. જયા પાર્વતી વ્રતની વાર્તા. જયા પાર્વતી વ્રતની વાર્તા ભગવાન શિવ અને માતા પાર્વતીની છે. એમાં બતાવ્યું છે કે માતા પાર્વતીએ કેવી રીતે ભગવાન શિવને પતિ તરીકે મેળવવા માટે આ અઘરું વ્રત કર્યું હતું અને એમાં સફળ થયા હતા. આ વ્રત કરવાથી કુંવારી દીકરીઓને મનપસંદ વર મળે છે અને પરણેલી બહેનોનું સૌભાગ્ય અખંડ રહે છે અને તેમનું દાંપત્ય જીવન સુખી થાય છે. આ વ્રત પાંચ, સાત, નવ, અગિયાર કે વીસ વર્ષ સુધી સતત કરવાનું હોય છે. વ્રત પૂરું થાય ત્યારે જાગરણ કરીને બ્રાહ્મણ દંપતીને જમાડવાનો રિવાજ છે. આશા છે કે આ માહિતી તમને સરળ ભાષામાં સમજાઈ હશે. બીજું કંઈ જાણવું છે? જો તમે આ ચેનલમાં નવા નવા હોવને તો જરા સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો હો, એટલે જ્યારે કોઈ નવો વિડીયો આવે ને તો તરત જ તમારા ફોનમાં ટિંગ કરીને ખબર પડી જાય. તો ફરી મળશું ત્યારે આવી જ બીજી વાતો કરશું. ત્યાં સુધી રામ રામ.